નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સૌથી અગત્યના તમામે તમામ મિત્રો માટે સમાચાર. એક સાથે 50 50 આગાહી આવી. ગુજરાતની અંદર સૌથી મોટી આગાહી, બધું જ ડૂબી ગયું, ભારે તબાહી. તમામ મિત્રો જોઈ લેજો. ખેડૂતો વાવણી ક્યારે કરશો જાણી લેજો. સૌથી મોટા સમાચાર લાઈવ સિસ્ટમ દ્વારા આપણે જાણીશું. લાઈવ સિસ્ટમ ક્યાં શું છે તમામ વસ્તુ જાણવાના છે. ayushman card બાળકો માટે મોટો ફેરફાર થઈ ગયો છે, જાણી લેજો. રબારી સમાજે સૌથી મોટો નિર્ણય લીધો છે, જાણી લેજો. તો અંધાર્યો ભારે આગાહી, ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. આજની સૌથી મોટા સમાચાર દરેક મિત્રો માટે આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલા મિત્રો, તમામ મિત્રો માટેના સમાચાર. અંધાર્યો ભારે આગાહી, અંબાલાલ પટેલે સૌથી મોટી આજની આગાહી જણાવી છે. અંબાલાલ પટેલે કહ્યું છે, ભારે પવન ગાજવીજ સાથે આગાહી થવાની છે. 7 તારીખથી 9 તારીખ સુધી અંધાર્યો વરસાદ થાય એવી મોટી શક્યતા દર્શાવવામાં આવી છે. આ સાથે અંબાલાલ પટેલે કીધું છે કે 10 જૂન સુધીમાં ગુજરાતની અંદર ચોમાસાનો પ્રવેશ થઈ જાય. 10 તારીખ સુધીમાં ચોમાસું ગુજરાતની અંદર આવી શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી નાખી છે. આગાહી કરતા કીધું કે 10 જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસું આવી જાય. દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં સૌ પ્રથમ ચોમાસું પ્રવેશ કરશે. આ સાથે આગાહી કરતા જણાવ્યું છે કે 28 તારીખથી 30 જૂન સુધીમાં મહારાષ્ટ્રમાં ભાગમાં પણ ભારે વરસાદ થવાનો છે. તો અંધાર્યો ભારે વરસાદ થવાનો છે 7 તારીખથી 9 તારીખ સુધીમાં, અંબાલાલ પટેલની મિત્રો આગાહી છે. તો મિત્રો, આ તરફ બધું ડૂબી ગયું, તબાહીમાં આવી ગયું છે. મુંબઈની અંદર 107 વર્ષનો રેકોર્ડ તૂટી ગયો છે. જ્યાં મિત્રો, ભારે વરસાદે મુંબઈમાં 107 વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો છે. મુંબઈ આખું ડૂબી ગયું છે. વરસાદનો પ્રકોપ, ભારે વરસાદ, ભારે પવનને કારણે વ્યાપક નુકસાન થઈ ગયું છે. વિક્ષેપ પડી ગયો છે, વૃક્ષો પડી ગયા છે, લોકલ ટ્રેનની સેવાઓ બંધ થઈ ગઈ છે અને હજારો લોકો ફસાયા છે. ત્યારે વરસાદના પાણીમાં ઘરો, દુકાનો, રસ્તાઓ બધું જ ભરાઈ ગયું છે, જેના કારણે શહેરનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઘૂંટણીએ પડી ગયું છે. હવામાન વિભાગે મુંબઈમાં રેડ એલર્ટ જાહેર કરી દીધું છે, જેમાં ભારે વરસાદ સાથે સાથે ભારે પવનની પણ ચેતવણી આપી છે. તો મુંબઈ અત્યારે ડૂબી ગયું છે. ઘર, મકાનો, દુકાનો તમામ વસ્તુ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. આ સૌથી મોટો રેકોર્ડ 107 વર્ષ પછી આવી રીતના મુંબઈ ડૂબી ગયું છે. 107 વર્ષનો રેકોર્ડ તોડી પાડ્યો છે. તો સૌથી અગત્યના મિત્રો સમાચાર હતા. તો મિત્રો, આ તરફ ગુજરાતની અંદર પણ મિત્રો ભારે વરસાદ, 2 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે. એક સિસ્ટમ રાજસ્થાનની અંદર હતી, તો આ તરફ મધ્યપ્રદેશની અંદર પણ એક સિસ્ટમ જોવા મળી છે. તો gujarat ઉપર એક તરફ રાજસ્થાન તરફથી, એક તરફ મધ્યપ્રદેશની અંદર અને એક મહારાષ્ટ્ર તરફ, એમ ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે અને આ ત્રણ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર 3 દિવસ રાજ્યમાં ગાજવીજ સાથે અને 50થી 60 કિલોમીટર પવન ફૂંકાવાની સાથે વરસાદ પડશે. હવામાન વિભાગની અપડેટ મુજબ પવન હોવાને કારણે દરિયાની અંદર કરંટ પણ જોવા મળશે. 28 તારીખ અને 29 તારીખ એમ 2 દિવસ તો ખૂબ ભારે વરસાદ પડે એવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો આ સિસ્ટમને કારણે ભારે વરસાદ પડવાનો છે. મિત્રો, આજના સૌથી મોટા સમાચાર. ત્યારે મિત્રો, હવે લાઈવ સિસ્ટમમાં તમને લઈ જઈએ છીએ. લાઈવ સિસ્ટમની અંદર તમામ બાબતો, ચોમાસું ક્યાં પહોંચ્યું છે, વાવાઝોડું ક્યાં સક્રિય બન્યું છે અને આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર શું અસર થવાની છે, કેવી રીતના આખી સિસ્ટમ હશે, તમામ બાબત મિત્રો જણાવી દઈએ. તો મિત્રો, સૌ પ્રથમ આ તમને લોકેશન જણાવું તો આપણું ભારત છે, જેમાં આ તરફ આપણું gujarat છે, આ તરફ અરબી સમુદ્ર છે, અહીંયા બંગાળની ખાડી છે અને નીચે આખો અરબ સાગર છે, શ્રીલંકા છે. તો આની અંદર બંગાળની ખાડી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, આ બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર બની રહ્યું છે અને આ લો પ્રેશર આ તરફ આગળ આવવાનું છે, gujarat તરફ આવવાનું નથી. પરંતુ આ લો પ્રેશરને કારણે ગુજરાતની અંદર પણ વરસાદ પડે એવી શક્યતા છે, ભારે વરસાદની પણ શક્યતા જોવા મળી છે. અને અત્યારે મિત્રો વિન્ડ શિયર પણ તમે જોઈ શકો છો, આવી રીતના વિન્ડ શિયરો જઈ શકે છે. અહીંયા જે મિત્રો અરબી સમુદ્રમાં વાવાઝોડું સર્જાયું હતું, આ વાવાઝોડું મહારાષ્ટ્ર થઈને અંદર જમીન માર્ગે આગળ વધ્યું હતું અને ધીમે ધીમે અહીંયા આવીને એકદમ નબળું પડી ગયું છે. અત્યારે પણ મિત્રો આ સિસ્ટમ સક્રિય છે, પરંતુ ખૂબ નબળી અવસ્થાની અંદર રહેશે. આ સિસ્ટમને કારણે જ આ વિન્ડ શિયર સર્જાયું હતું અને આવી રીતના આખા જે પવનો છે એ આવી રીતના ગતિ કરી રહ્યા છે. તેથી મહારાષ્ટ્રનો ભાગ, અહીંયા કેરળનો ભાગ, એટલે દક્ષિણ ભારતના જેટલા પણ ભાગ છે ત્યાં અત્યારે ભારે વરસાદ થઈ રહ્યો છે અને ચોમાસું અત્યારે મહારાષ્ટ્ર સુધી પહોંચી ગયું છે. મહારાષ્ટ્રના ભાગોની અંદર જેમાં ખાસ કરીને મુંબઈ લાગુ વિસ્તારમાં ખૂબ ભારે વરસાદ પણ પડી ગયો છે. મુંબઈ શહેર ડૂબી ગયું, ગરકાવ થઈ ગયું એવા પણ સમાચારો મળ્યા છે. ત્યારે મિત્રો જણાવી દઈએ કે ગુજરાતની અંદર ચોમાસું ક્યારે પહોંચશે, તો મિત્રો અહીંયા સુધી એટલે કે મહારાષ્ટ્ર સુધી તો ચોમાસું પહોંચી ગયું, પરંતુ આ જે ઉતાવળ હતી, ચોમાસાનો વેગ હતો એ વેગ જે અરબી સમુદ્રની અંદર વાવાઝોડું સર્જાયું હતું, આ વાવાઝોડું આગળ વધીને અહીંયા સુધી આવી ગયું છે. એને લીધે કદાચ આ જે ચોમાસાનો વેગ ખૂબ ગતિમાન હતો, ઝડપી હતો, પરંતુ હવે મહારાષ્ટ્રથી ચોમાસાને કદાચ બ્રેક લાગે એવું નિષ્ણાંતોનું માનવું છે. અહીંથી ચોમાસું gujarat તરફ આવતા આવતા ઘણો સમય લાગી શકે છે, કારણ કે ચોમાસું નિષ્ક્રિય ગમે ત્યારે થઈ શકે છે, કારણ કે હવે કોઈ સિસ્ટમ આ બાજુ આવવાની નથી. કોઈ સિસ્ટમ ન આવવાને કારણે અહીંયા જ ચોમાસાને બ્રેક લાગી શકે છે, અહીંયાને આટલા વિસ્તારની અંદર જ રહી શકે છે અને થોડા દિવસો પછી જ ચોમાસું આગળ વધે એવા સંકેતો પણ મળ્યા છે. જેથી મિત્રો, ખેડૂતો માટે પણ સંકેતો છે કે ખેડૂતો વાવણી માટે કદાચ મોડું થઈ શકે છે. મોટા સમાચાર. ત્યારે મિત્રો, ગુજરાતની પણ વાત કરીએ તો ગુજરાતની અંદર પણ ક્યાંક ને ક્યાંક અસ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યા છે. પવનો આ દિશામાં પણ ગતિ કરી રહ્યા છે, થોડીક ઊંચાઈએ જતા પવનો આ દિશામાં પણ ગતિ કરતા જોવા મળે છે, થોડીક ઊંચાઈએ જતા પવનો આ દિશાની અંદર પણ ગતિ કરતા જોવા મળે છે. એટલે પવનોની અસ્થિરતા જોવા મળી છે અને સામ સામે આવી રીતના પવનો ટકરાઈ રહ્યા છે. જેથી મિત્રો, વરસાદ સમયે કડાકા ભડાકા તમને જોવા મળે છે, પવનો ટકરાઈ રહ્યા છે, અસ્થિરતા જોવા મળી છે. એટલા માટે ગુજરાતની અંદર હજી 2 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતની અંદર 28 અને 29 એમ 2 દિવસ ભારે વરસાદ કડાકા ભડાકા સાથે રહેવાનો છે, કારણ કે પવનોની અસ્થિરતા છે એટલે એકબીજા સાથે પવનો ટકરાઈ રહ્યા છે, જેથી ભારે કડાકા ભડાકા પણ થઈ રહ્યા છે. તો 28 અને 29 એમ 2 દિવસ હજી પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો, હવામાન વિભાગે 28 તારીખનો મેપ પણ જાહેર કરી નાખ્યો છે. કયા વિસ્તારોમાં આજની તારીખમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે જાણી લેજો. જે દક્ષિણ સૌરાષ્ટ્રનો ભાગ છે, જેમાં ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર આ તમામ વિસ્તારમાં આજે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મધ્ય ગુજરાતનો ભાગ છે એની અંદર આ વિસ્તારમાં દાહોદ, છોટાઉદેપુર અને મહીસાગર, જેમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અને જે દક્ષિણ ગુજરાતનો ભાગ છે જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ તમામ વિસ્તારમાં પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એટલે મિત્રો, આ તમામ વિસ્તારની અંદર આજની તારીખમાં ભારે વરસાદ રહેવાનો છે, ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આ તરફ ચોમાસું કેટલે પોગ્યું એને લઈને પણ હવામાન વિભાગે પોતાનો મેપ આજની તારીખનો જાહેર કર્યો છે, જેમાં 26, 27ની આસપાસ મહારાષ્ટ્ર સુધી ચોમાસું પોગી ગયું છે. હવે મિત્રો, અહીંથી આગળ વધતા કદાચ બ્રેક લાગે એવા સંકેતો છે. નિષ્ણાંતો માની રહ્યા છે કે અહીંથી ચોમાસાને બ્રેક લાગી શકે છે. તો આ સૌથી મોટા સંકટના સમાચાર ખેડૂતો માટે કહી શકાય. ખેડૂતોએ વાવણી માટે કદાચ રાહ જોવી પડશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો કોરોનાના કેસ વધી ગયા છે. રાજ્યમાં મિત્રો ફરી એકવાર કોરોના વાયરસના કેસો વધ્યા છે. અમદાવાદની અંદર ખાસ મોટા ચિંતાના સમાચાર મળ્યા છે, કારણ કે અમદાવાદ શહેરમાં એક જ દિવસની અંદર 17 નવા કેસ નોંધાઈ ગયા છે. આરોગ્ય તંત્ર પણ દોડતું થઈ ગયું છે. કોરોના કેસના રોજે રોજ કેસના આંકડા આવી રહ્યા છે. જામનગરમાં ગઈકાલે 7 કેસ જોવા મળ્યા હતા, ત્યારે અમદાવાદમાં એક જ દિવસમાં 17 કેસ એક સાથે નોંધાયા છે. આરોગ્ય તંત્ર પણ દોડતું થઈ ગયું છે. તો કોરોના કેસ વધી ગયો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, આયુષ્માન કાર્ડની અંદર બાળકો માટે એક મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. તમામ માતા પિતા જોઈ લેજો, તમારા માટે જાણવું જરૂરી છે, નહીં તો તમારા બાળકનું ઓપરેશન આયુષ્માન કાર્ડની અંદર મફતમાં થવાનું નથી. જ્યાં મિત્રો, હવે 6 મહિના સુધીના બાળકો હોય તો જ માતા પિતાના આયુષ્માન કાર્ડ ઉપર મફત સારવાર કરી આપવામાં આવશે. જો તમારું બાળક 6 મહિનાથી વધુ હોય તો હવેથી માતા પિતાના આયુષ્માન કાર્ડ ઉપર સારવાર મળશે નહીં. તમામ વાલીઓ, તમામ માતા પિતા જોઈ લેજો. હવે આ નવો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. જો તમારું બાળક 6 મહિનાથી વધુ મહિના હોય તો તમારે એના માટે આયુષ્માન કાર્ડ કઢાવી લેવું, નહીં તો માતા પિતાના આયુષ્માન કાર્ડ ઉપર હવે સારવાર થવાની નથી. આયુષ્માન કાર્ડ પાત્રતાની શરતો અનુસાર હવે બનાવવું જ પડશે. અત્યાર સુધી માતા પિતાના આયુષ્માન કાર્ડ ઉપર 5 વર્ષ સુધીના બાળકોની મફતમાં સારવાર થઈ જતી હતી, પરંતુ હવે 6 મહિના કરી નાખવામાં આવ્યા છે. 6 મહિના સુધીના બાળકની જ સારવાર માતા પિતાના કાર્ડ ઉપર કરવામાં આવશે. તો સૌથી મોટો ફેરફાર થઈ ગયું છે આયુષ્માન કાર્ડને લઈને મોટા સમાચાર. દરેક વાલીઓ, દરેક માતા પિતા મિત્રો જોઈ લેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો રબારી સમાજ દ્વારા સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. બનાસકાંઠામાં રબારી સમાજે શુભ કે અશુભ પ્રસંગોની અંદર ખોટા ખર્ચાને ટાળવા માટે સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. જ્યાં મિત્રો, રબારી સમાજ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે હવેથી નાના મોટા પ્રસંગોની અંદર બીડી, સિગારેટ કે ડોડા ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. હવે આવા જેટલા પણ નશીલા દ્રવ્યનું સેવન કરીને કોઈ પણ પ્રસંગની અંદર આવશે તો 51,000 રૂપિયાનો દંડ ભરવો પડશે. તો નશીલા દ્રવ્યને લગ્ન પ્રસંગ કે કોઈ પણ શુભ પ્રસંગની અંદર લાવવાના નથી કે પીવાનું સેવન પણ કરવાનું નથી. આ સૌથી મોટા સમાચાર, નહીં તો 51,000 રૂપિયાનો દંડ થશે. આની સાથે સાથે મરણ પ્રસંગની અંદર પણ સમાજના લોકોને જમાડવામાં ખૂબ મોટો ખર્ચો થતો હોય છે. મરણ પ્રસંગની અંદર હવે જે જમણવાર થાય એમાં હવે ખાલી ખીચડીને કઢી જ રાખવાની રહેશે. જો કોઈ પણ કાયદાનો ભંગ કરશે તો એને કાયદેસરનો દંડ ભરવો પડશે. તો સૌથી મોટા સમાચાર, રબારી સમાજને પોતાના સમાજને ખોટો ખર્ચોથી ટાળવા માટે આ સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો કૂતરાના માલિકો સાવધાન થઈ જજો. કૂતરા પાળતા તમામ લોકો તમારા માટે ખૂબ મોટા સમાચાર આવ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મોટી ચેતવણી આપવામાં આવી છે કે હવેથી પાલતુ શ્વાનના માલિકોએ ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવવું પડશે. જો રજિસ્ટ્રેશન કરાવશે નહીં તેમના ઘરના પાણી અને ગટર કનેક્શન કાપી નાખવામાં આવશે. તો રજિસ્ટ્રેશન સમય મર્યાદામાં ન કરાવ્યું તો કાયદેસરની કાર્યવાહી કરવાની સૌથી મોટી ચેતવણી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે એએમસી દ્વારા આપવામાં આવી છે. તો કૂતરા પાળતા માલિકો તમામ લોકોએ પોતાના કૂતરાનું રજિસ્ટ્રેશન કરાવી લેજો. સૌથી મોટા સમાચાર આવ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીશું ખેડૂતો માટેના સમાચાર. ખેડૂતો 31 તારીખ સુધી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. આ નવું આઈ ખેડૂત પોર્ટલ બનાવવામાં આવ્યું છે, જેમાં નવી નવી યોજના જાહેર કરવામાં આવી છે. મિની ટ્રેક્ટર ખરીદવા માટેની સહાય, રોટાવેટર ખરીદવા માટે સહાય, કલ્ટિવેટર, ટ્રેલર, પાણીનું ટેન્કર, આ તમામ માટેની અલગ અલગ યોજના આઈ ખેડૂત પોર્ટલ ઉપર મૂકવામાં આવી છે. આ પોર્ટલ 8 મેથી ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને છેલ્લી તારીખ 31મી મે રાખવામાં આવી છે. એટલે ખેડૂત મિત્રો 31 તારીખ સુધીમાં જો સહાય જોતી હોય તો ફોર્મ ભરી નાખજો, ત્યાર પછી પોર્ટલ બંધ કરી દેવામાં આવશે. તો ખેડૂતો માટેના સમાચાર, 31 તારીખ સુધી દરેક અલગ અલગ ઘટક માટે નવા આઈ ખેડૂત પોર્ટલ રજૂ કરવામાં આવ્યું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, બાળકો માટે એક નવી અપડેટ આવી ગઈ છે. આધાર કાર્ડને લઈને હવે મોટી અપડેટ. હવે તમે તમારા બાળકના આધાર કાર્ડને બે વાર ફરજિયાત અપડેટ કરાવવું પડશે. પહેલી વખત જ્યારે તમારા બાળક 5 વર્ષનું થાય ત્યારે પહેલી વાર અપડેટ કરાવવાનું છે, જેમાં આધાર કાર્ડમાં હવે તમારા બાળકનું બાયોમેટ્રિક ડેટા પણ નાખવાના છે, જેમાં તમારા બાળકની ફિંગરપ્રિન્ટ એટલે કે હાથના જે નિશાન છે, આઈરિસ સ્કેન એટલે કે આંખોને સ્કેન કરવાની છે. તમામ બાબતો 5 વર્ષના થાય ત્યારે મિત્રો તમારા બાળકને ફરજિયાત નાખવું પડશે. અને ત્યાર પછી મિત્રો 15 વર્ષની ઉંમર પછી ફરીથી અપડેટ કરાવવાનું છે, કારણ કે તમારું બાળક હવે મોટું થઈ ગયું છે એટલે એમાં અમુક ફેરફાર પણ થયા હોય, બાયોમેટ્રિક ડિટેલ કદાચ ચેન્જ થઈ જાય, તેથી મિત્રો ફરીથી બાયોમેટ્રિક માહિતી તમારે નાખવી પડશે, જેમાં તમારા બાળકને આઈરિસ સ્કેન, આંખોની સ્કેન કરવામાં આવશે, ફરીવાર ફિંગરપ્રિન્ટ લેવામાં આવશે. આમ મિત્રો બાળકોના આધાર કાર્ડને હવે ફરજિયાત બે વાર અપડેટ કરાવવાનું રહેશે. યુઆઈડીએઆઈ દ્વારા સૌથી મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો તમામ મિત્રો માટેના સમાચાર. તો મિત્રો આ તરફ એક સાથે 50 50 આગાહી આવી ગઈ છે. તમામ મિત્રો જોઈ લેજો, જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની અંદર એક સાથે 50 આગાહીકારો ભેગા થયા હતા, જેમાં 50 આગાહીકારોએ પોતાની અલગ અલગ આગાહીઓ રાખી છે. દરેક આગાહીકારોને જણાવી દઈએ તો જૂનના પ્રથમ સપ્તાહમાં વરસાદ શરૂ થઈ જવાનો છે, જેનાથી ખેડૂતો વાવણી કરી શકશે. તો આગાહીકારોના મતે જૂનના પહેલા જ અઠવાડિયામાં વરસાદ થવાનો છે, જેમાં ખેડૂતો વાવણી કરી શકશે અને જુલાઈના અંત સુધીમાં ખેડૂતો માટે વાવણી પૂરતો વરસાદ થઈ જવાનો છે. આ વર્ષનું જે ચોમાસું હશે ખૂબ લાંબુ ચાલવાનું છે એવી પણ આગાહી કરી છે અને બે બે વાવાઝોડા આ વખતે ચોમાસા દરમિયાન આવશે એવી પણ આગાહી કરવામાં આવી છે. જેમાં મિત્રો એક વાવાઝોડું ઓગસ્ટ મહિનામાં આવશે અને બીજું વાવાઝોડું સપ્ટેમ્બર મહિનાના અંતમાં એટલે કે છેલ્લે સપ્ટેમ્બર મહિનામાં આવશે. આમ બે વાવાઝોડાની પણ આગાહી કરવામાં આવી છે. જો કે કેટલાક આગાહીકારોએ એવું પણ કીધું કે વરસાદ વધારે પડવાનો છે, પરંતુ તોફાની વરસાદ રહેવાની સાથે વીજળી પણ એટલી પડવાની છે. વીજળી બનવાની ઘટના પણ આ વખતે ખૂબ બધી રહેવાની છે. એટલે તમામ મિત્રોને ચેતવણી આપી છે, કારણ કે આ વર્ષના ચોમાસામાં વીજળી પણ ખૂબ વધારે પડવાની છે. ઘણા વર્ષોથી નહીં પડી હોય એટલી વીજળી આ વર્ષે પડવાની છે. જાનમાલને નુકસાનની પણ ચેતવણી આપવામાં આવી છે. જોકે આ વર્ષનું ચોમાસું તોફાની રહેવાનું છે, પાકને પણ કદાચ નુકસાન થાય એવી પણ ચેતવણી ખેડૂત મિત્રોને આપવામાં આવી છે. તો મિત્રો, એક સાથે 50 આગાહીકારોએ આગાહી કરી છે. આ વર્ષનું ચોમાસું ખૂબ સારું રહેવાનું છે, ખૂબ લાંબુ ચાલશે અને બે બે વાવાઝોડા આ વખતે ચોમાસા દરમિયાન આવશે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર, ખેડૂતો માટેના સમાચાર દરેક મિત્રો માટે સારા રહ્યા હશે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છે, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.